Hello friends, welcome back to my YouTube channel. તો આજે આપણે બનાવીશું રીંગણાનો ઓળો, પણ ફક્ત 1 મિનિટની અંદર જ તૈયાર થઈ જશે. વિશ્વાસ નથી આવતો ને તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો અને વિડીયો ગમે, રેસીપી ગમે તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો રીંગણાને આ રીતે વચ્ચે કટ કરીએ, એટલે કે ચેકા મારી અને તેલ લગાવી અને આપણે એને શેકી લેશું. બધી સાઈડ સારી રીતે શેકી લીધા પછી આ રીતે મેં મેશ કરી દીધા છે અને બે મરચી આ રીતે કટ કરી અને ઉમેરી દીધી છે ઉપરથી. જો તમે વધારે તીખું ના ખાતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને એક ડુંગળી પણ આપણે ઝીણી સમારી અને ઉમેરીશું. જો તમારે ડુંગળી આ રીતે કાચી ના ખાવી હોય તો તમે એને પણ સ્કીપ કરી શકો છો, પણ એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. લીલી મરચી છે એ પણ કાચી છે અને ડુંગળી છે એ પણ કાચી છે. બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે અહીંયા તેલ લેશું અને તેલને ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર ઉમેરીશું હિંગ થોડીક. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે હિંગ ઉમેરી દીધી છે અને હવે આપણે એની અંદર ઉમેરીશું લસણવાળી ચટણી. લસણવાળી ચટણીની રેસીપી તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને તમે તમારા ટેસ્ટ મુજબ જેટલું તીખું ખાતા હોય એ મુજબ લસણવાળી ચટણી ઓછી વધતી કરી શકો છો. લસણવાળી ચટણી ઉમેર્યા પછી હવે આપણે એને મિક્સ કરી અને આની અંદર ઉમેરી દઈશું અને ઓળાને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો એકદમ ઇન્સ્ટન્ટ એવું ઓળાનું ભરથું એટલે કે રીંગણનો ઓળો બનીને તૈયાર થઈ જશે. સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દઈશું. તો રીંગણાનો ઓળો તમે આ રીતે ક્યારેય ના બનાવ્યો હોય તો જરૂરથી એકવાર આ રીતે બનાવજો. ખૂબ જ એટલે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમને વારે વારે ખાવાનું મન થશે. બધી વસ્તુ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી થોડા લીલા લસણના પાંદડા છે અને ધાણાભાજી છે જે આપણે એનાથી ગાર્નિશ કરીશું. તો અહીંયા ખૂબ જ ઇન્સ્ટન્ટ 1 મિનિટની અંદર જ આ ઓળો તૈયાર થઈ જશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. વારે વારે બનાવવાનું મન થશે. આપણે વઘારીને તો ઘણીવાર બનાવતા જ હોઈએ છીએ, પણ એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મળીએ નેક્સ્ટ વિડીયો.